Facial. Facial શબ્દનો અર્થ થાય છે ચહેરાના, ચહેરા કે મુખાકૃતિ સંબંધી. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He looked suspicious to the police from his facial expressions. અર્થાત ચહેરાના હાવભાવથી પોલીસને તે શંકાસ્પદ જણાયો. એક બીજું ઉદાહરણ જોઈએ. If you don't wear a facial mask, a penalty of rupees one thousand will be levied on you. એટલે કે તમે ચહેરા પર માસ્ક નહીં પહેરો તો રૂપિયા એક હજારનો દંડ થશે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.